ગુજરાતમાં નવી શરૂઆત કરનાર આપ દ્વારા આજરોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેમણે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકામાં થતા ભ્રષ્ટાચારને રોકવા માટે આપ પાર્ટી મક્કમ છે અને હવે પછી સુરત મહાનગરપાલિકાના ટેન્ડર પ્રક્રિયામાં કે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર ન થાય તે માટે પણ અમે લડીશું. આ ઉપરાંત પ્રજાના કામ સરળતાથી અને ઝડપથી પૂર્ણ થાય તે માટે પણ આપ પાર્ટીના કોર્પોરેટરો કામે લાગશે. આ સાથે જ સુરતમાં આપની જે જીત થઈ છે તેની ઉજવણીના ભાગરૂપે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ શુક્રવારે સુરત આવી રહ્યા છે તે વિશેની તમામ માહિતી આપી હતી.
આવતીકાલે એ સવારે આઠ વાગે એરપોર્ટ ઉપર, સુરત એરપોર્ટ પર ઉતરવાના છે. ત્યાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એમનું સ્વાગત કરવાના છે. ત્યારબાદ સર્કિટ હાઉસની અંદર એમનો સ્ટે છે અને સર્કિટ હાઉસમાં દિવસ દરમિયાન કેટલાક સામાજિક, રાજકીય અને ઇન્ડસ્ટ્રીયલ જે આગેવાનો છે એવા લોકોની મુલાકાતો છે અને ત્યારબાદ ત્રણ વાગે મિની બજારની અંદર માનગઢ ચોકથી એક ભવ્ય રોડ શોની શરૂઆત કરીશું. આ જે રોડ શો છે તે હીરાબાગ સર્કલથી રચના સર્કલ, રચના સર્કલથી કારગિલ ચોક, કારગિલ ચોકથી યોગી ચોક, યોગી ચોકથી સરથાણા જગાતનાકા અને તક્ષશિલા જે કોમ્પ્લેક્સ છે એ કોમ્પ્લેક્સે એક જનસભા જેવું, એટલે કે જે તમામ સાથીઓ, જે તમામ લોકો, સુરતની જનતા આ રોડ શોની અંદર ભાગ લેશે, એમને અરવિંદજી ત્યાં સંબોધિત કરવાના છે. તો અમ અમે આપના સૌના માધ્યમથી સુરતની જનતાને, ગુજરાતના ગુજરાતની જનતાને આ ભવ્ય રોડ શોની અંદર ભાગ લેવા માટે આવકારીએ છીએ. અમે અમારે આજે ખુશી છે એ ખુશીની અંદર સૌ જોડાય અને આમ આદમી પાર્ટીની જે શરૂઆત થઈ છે એ શરૂઆતને આવનાર દિવસોની અંદર એક મજબૂત વિકલ્પ તરીકે, એક મજબૂત વિપક્ષ, એક મજબૂત વિકલ્પ તરીકે ગુજરાતની અંદર ઉભરી આવે એવી આશાઓ વ્યક્ત કરીએ.